વિજાપુર તાલુકાના મોતીપુરા ગામમાં શંકાસ્પદ મોત, પરિવારને ન્યાય માટે સમાજનો અવાજ. વિજાપુર તાલુકાના મોતીપુરા ગામના રહેવાસી ઠાકોર વઘાજી ધારસીભાઈ, મૂળ વતન વાલપુરા, હાલ નિવાસ મોતીપુરા, ઉંમર અંદાજે 50 વર્ષ. તેમનું મોતીપુરા ગામમાં શંકાસ્પદ સ્થિતિમાં મોત નીપજ્યું છે. ઘટનાને લઈને અનેક ગંભીર શંકાઓ ઊભી થઈ હોવા છતાં પોલીસ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર ફરિયાદ નોંધવામાં આવી નથી. મૃતકનો મૃતદેહ હાલ વડનગર સિવિલ ખાતે રાખવામાં આવ્યો છે. યોગ્ય ફરિયાદ દાખલ કરવામાં આવે અને ઘટનાની નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. મૃતકનો પરિવાર ગરીબ અને નિરાધાર હોવાથી તેમને ન્યાય મળે તે માટે સમાજના આગેવાનો આગળ આવ્યા છે. આ ગંભીર ઘટનાને લઈને બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર વડનગર સિવિલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારને સમર્થન આપ્યું હતું. તેમને પણ ઘટનાની યોગ્ય તપાસ કરીને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે. સમગ્ર ઘટનાને લઈને ક્ષત્રિય ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનો અને સંવેદનશીલ નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ આ ગંભીર મામલે હસ્તક્ષેપ કરી સંબંધિત તંત્ર ઉપર દબાણ લાવે અને ગરીબ પરિવારને ન્યાય અપાવવા માટે આગળ આવે.
સાહેબ, પછી મારા ભાઈને હું મારા ઘેરથી એમના ઘેર એક રસ્તો વટીને બોલાવા ગયો કે મારે ગાય વિયાતી હતી, ભાઈ તમે આવો ને તમને ખબર પડે છે. એ ભાઈ આયા, મારા ઘેર બેઠા કે તમારે ગાયને વાર છે. પછી આ ભાઈએ કે ચા મૂકો, ચા પીધી અને હું પેલા ભાઈ પટેલને ઠાકોર આમથી આવ્યા તે આને ભાઈને કીધું કે તું વાયર લઈ ગયો હે. આ ભાઈ કે હું લઈ ગયો તો સોગન ખાઉં, ન કે મારા ખેતરમાં જુઓ, ન કે મારા ઘેર જુઓ. પછી એમ કરતા બોલતા હતા ને હું કૂતરું આવ્યું તો તગડવા ગયો ગાયની જોડે. એ મારે બતમ બધા થયા, મને અવાજ આવ્યો અંદર આમ ઓઠાઈ ગયો એટલે કે દોડ દોડ, તે હું દોડીને આવ્યો, મેં એમને મુકાયા, પછી ભાગ્યા ને હું આમ કોળામાં લઈને બેઠો તે મારા હાથ બૈરાને કીધું કે પાણી લે પાણી. તે પાણી લાવતા લાવતા બે ડાસકા ભેગા ભાઈ ઓફ થઈ ગયા. સામે એ ઠાકોર હતા જીવણજી બનાસકાંઠાના અને એક પટેલ હતો.
એ ક્યાંના હતા?
એ મોતીપુરાના જ.
સમગ્ર ઘટના કેટલા વાગે બની?
આ એ 10 વાગે.
પોલીસ સ્ટેશન જાણ તમે કેટલા વાગે કરી?
અમે પોલીસ સ્ટેશન જાણ નથી કરી. આ દવાખાને લઈ જાય, અહીંયા પોલીસ આવી, અમે જાણ કરી હતી દવાખાના વાળે કુકરવાડા. કીધું કે સાહેબ અમને સજા કરો, પછી અમે ન્યાય અપાવો અમારો, અમે અહીંથી પછી આ ડેડ બોડી ઉપાડા. કે કાંઈ હજુ સાહેબ નિર્ણય આવ્યું નથી, ન્યાય આપે તો અમે કરીએ.
હા, ભરતસિંહ, જે ઘટના બની એ ઘટના બાબતે શું કહેશો?
ગઈકાલે સવારે 10 વાગે વિજાપુર તાલુકાના મોતીપુરા ગામે ખેતરની અંદર ખેતી કરતા, મજૂરી કામ કરતા ઠાકોર સમાજના બનાસકાંઠા જિલ્લાના પરિવાર સાથે જે બનાવ બન્યો એની અંદર બાજુના ખેતરવાળા જે વ્યક્તિ હતા એમને કહ્યું કે તમે અમારા આ તારની વાળ તમે તોડી છે અને તમે તારની ચોરી કરી છે, એમ કરી વરધાભાઈને બોલાવી અને એમને મૂઠ માર મારવામાં આવ્યો છે. છાતીના ભાગે ઈજા પહોંચાડવામાં આવી છે, જેના કારણે હૃદય બેસી ગયું અને એમને મૃત્યુ થયું છે. હજુ સુધી પોલીસ તંત્ર દ્વારા આ ગરીબ પરિવારની, ખેડૂત પરિવારની હજુ સુધી ફરિયાદ લેવામાં નથી આવતી. એમના સગા ભાઈ લાલાભાઈએ એમને મારતા જોયા છે, એમની ઉપર મૂઠ માર મારતા પણ એમને એમના પોતે નજરે જોયા છે, પરંતુ હજુ એમના સગા ભાઈની ફરિયાદ લેવામાં નથી આવી. અને સવારે જ્યારે અમને ખબર પડી તો અમે દોડીને સિવિલે આવ્યા. ફોરેન્સિક પીએમ એમનું કરવામાં આવ્યું છે. પીએમ રિપોર્ટમાં જે આવશે તે, પણ અત્યારે તો એમના સગા ભાઈએ મૃત્યુ નિપજાવનાર વ્યક્તિઓને જોયા છે, આરોપીઓને એમને જોયા છે, એ ઓળખે છે, તેમ છતાં પોલીસ એમની ફરિયાદ નથી લેતી. એટલા માટે થઈ અમે આગેવાનો સાથે મળીને આવતીકાલે સવારે 10 વાગે મહેસાણા જિલ્લાના તમામ ઠાકોર સમાજના રાજકીય સામાજિક આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહી અને મોટી સંખ્યામાં હાજર રહીને આ ગરીબ ખેડૂત પરિવારને ન્યાય અપાવવા માટે થઈને અમે લડત લડવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે અને જ્યાં સુધી આરોપીઓને જેલના હવાલે ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ડેડ બોડી ઉપાડવાના નથી એવું અમે નિર્ણય કર્યો છે. પછી ગમે તે આવે, પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
ભાઈ માનપુરાના વતની છે, થરાની બાજુમાં. પછી અમારા હાળા થાય એ અમને મૂર્તિઓના મારામારીના સમાચાર મળ્યા, અમે આવ્યા અહીં. પછી અમારા હાળા એવું કહે છે કે આ ભાઈ ગાય વિયાય છે ને તો આ હેડ, આ અમારા હાળા થોડુંક જાણતા એમ ગાય વિયાય એટલે એ અમને બોલાવી લાયા. પછી અમારા હાળા નાના ઓફ થઈ ગયા, એ કે થોડી વાર છે એટલે હું ઘડીક રહીને આવું અને તમે અહીં બેસો, કૂતરું ના અડે એવી વર રાખો એમ. અમારા હાળા પછી અહીંથી થોડાક નીકળ્યા દૂર અને આ બે જણા આવ્યા, એક પટેલ અને એક ઠાકોર. આ બે જણાએ આ અમારા હાળાને માર માર્યો. માર માર્યા એટલે ઓફ થઈ ગયા. અમારા હાળા દોડીને ગયા ત્યારે આમ ડાસકું કે એક માર્યું એવું કહે છે. હું તો હાજર નહોતો, પછી આવ્યો, પણ અમારા હાળા એવું કહે છે એટલે એ તમે સાહેબ પ્લીઝ. આરોપ આવ્યો વાયર આપણે ઝાટકા મશીનના વાયર આવે ને એની સેન્ટિંગ વાયર આપણે આમ ભૂંડના ત્રાસ છે કે તું વાયર ચોરી ગયો છે.
શું કારણથી?
અમારા હાળા કે હું નહીં ચોરી ગયો, તમે કોઈ હમ ખાઉં ન કે મારા ઘરે તપાસ કરો, ન કે હું ખેતર વાવું અહીંયા તપાસ કરો, હું નહીં ચોરી ગયો. એમાં આરે એવું આરોપ નાખી અને બાથોબાથ થઈ ગયા ને હેઠા પાડે આમ સામેથી ધક્કો માર્યો, કાઠી જમીનમાં પડતા થયા. આ એ અમારા હાળાને ખબર છે, મને ખબર નહીં.
ઈશ્વરજી ધારસીજી ઠાકોર, બરોબર, રહું મોતીપુરા અને 22 વર્ષથી રહું છું. પછી મારો ભાઈ એક ગાય વિયાતી હતી, એ મોટા ભાઈ ગાયને વિવરાવવા માટે બોલાવી ગયા. આ ભાઈ તબેલામાં રહેતો એટલે એને ખાસ ખબર પડતી હતી. પછી ગાયને અડધા કલાકની વાર હતી, પછી એ વાડે ઊભો રહી જોવા ગયો. એ પટેલ અરવિંદભાઈ પટેલ અને જીવનજી ઠાકોર બે અણે થઈ મારા ભાઈને પટાઈ દીધો રસ્તામાં ને રસ્તામાં. સાહેબ, આ સેન્ટિંગનો તાર આવે ને, તારના કારણે, અને એણે હાથ જોડ્યું કે મારા ઘરે જુઓ, મારા ખેતરમાં જુઓ, કોઈ પણ જુઓ, એણે હાથ જોડ્યા કે મારે ઝઘડો કરવો નહીં અને તમે આ કરશો નહીં. અને એમ કરીને મારા ભાઈ ગાય બી હતી હતી અહીંયા ગયો અને અરે બે જણા આવી અને આને પૂરો કરી નાખ્યો.
કેટલા વર્ષની?
30થી 35 વર્ષની ઉંમર.
35.
આધાર કાર્ડમાં હશે એ તો. અમે તો અંદાજ કરી.
સાહેબ, એના જણા જણા છોકરા છે, બરોબર. અમારે ન્યાય જુએ સાહેબ.
અમારે ન્યાય જોવે છે બસ. આ અમે આંખે ભાળેલું છે સાહેબ, અમારે એનો ન્યાય જોવે છે, બીજું કાંઈ નહીં. અમને કોઈ ન્યાય મળતો નથી. બે દાડા લાશ લઈને અમારી નજરે ભાળેલું છે, એનો ન્યાય મળતો નથી.